જો અમે હવે નીકળી ગયા પાર્લરમાંથી અને જો અમારા વર્ષાબેન રેડી થઈ ગયા. મસ્ત લાગે વર્ષાબેન.
જે હારી છે પાછી લગાડી.
પ્રથમ ગણેશ બેસાડો રે મારા ગણેશ દુંદાળા.
ના તો વરસાને શું કહે કે હણગારે આમ.
ફોટા ઓછા પાડજો. અને ભાવેશ તો મારા તો વખાણ જ નથી કરતા. તમે તો મને કહેજો કે હું કેવી લાગુ.
તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય દ્વારકાધીશ, જય મા મોગલ. ભાઈ હું ને મેડમ થઈ ગયા છે તૈયાર ને અત્યારે ભાગવાનું છે મારા મામાના ઘરે. ને અહીંયા છે ને ભાઈ ચાર થામ બહુ મોડું કરી દીધું એ બધી તો હું ચાર થતી હતી આમ જોઉં તમે. અને ભાઈ અહીંયા ભાઈ કટલેરી બટલેરી ને બધી ભર્યું સોલી ને બધી બે ઠેલા ભર્યા છે ડેકીમાં. ને અમારા ભરતભાઈ હવે તૈયાર છે ફોર વ્હીલ લઈને ને અમારો નક્ષભાઈ પણ એમાં બેઠો છે ને હવે સીધા સીધા જવાનું છે મામાના ઘરે, કેમ કે મોડું થઈ ગયું. કેટલા બધી ફોન આવી ગયા હું કઈ ના કહેતો તો હાલ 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 તો હવે ભાગીને. હાલો ભાઈ ગાડી આવી ગઈ છે ને અમે સીધા જ આવ્યા મામાના ઘરે. મામા તો ફેમિલી યાર હવે મામાના ઘરે પહોંચી ગયા અને અમારા નક્ષભાઈ રહેતા નથી. જો જોશના દેવી નથી રહેતો તારી મેરે.
રેતો નથી, પાર્લરમાં જવાનું.
હા શું કરું?
મારે તૈયાર થાવ.
ભાઈ મેડમની રિક્વાયરમેન્ટ શરૂ થઈ ગઈ, એ તો એમ કે મારે આઈબ્રો કરવા જવું પડશે, તો ભાઈ જવું પડશે, વાંધો નહીં. હાલો બસ ફેમિલી અત્યારે અમે પહોંચી ગયા છે સમાજે. તો ભાઈ મારા મમ્મી ને માસી ને બધી પહોંચી ગયા છે ને હજી 2 વાગે થાંભલીનું છે ને કા?
હા,
2 વાગે થાંભલી નાખવાનું છે. મારે જોશના જવાનું છે યાર તાલાળા, કેમ કે મારા મામાની છોકરી વરસાદ તૈયાર થવા ગઈ પાર્લરમાં જોશના તારે હું ફેમિલી હું અત્યારે પાછા મારા માસીને ઘરે તાલાળા પહોંચી ગયા છે ને મેડમે તો કપડાં વપડા ચેન્જ કરી નાખ્યા ને પાછી મને પૂછે કે સારી લાગુ કે નહીં. તો ભાઈ જો ભાઈ કેવી લાગે તમે બધી કમેન્ટ કરીને કહેજો, બરાબર?
કેવી લાગે ભાઈ?
મસ્ત મજાની જ લાગે ને. હવે અમારી
જો અમે હવે નીકળી ગયા પાર્લરમાંથી અને જો અમારા વર્ષાબેન રેડી થઈ ગયા. મસ્ત લાગે વર્ષાબેન. અને ભાવેશ તો મારા તો વખાણ જ નથી કરતા. તમે તો મને કહેજો કે હું કેવી લાગુ. અને આ તો જો વળી આ સાહેબ મારા વખાણ નથી કરતા, કેવી લાગુ?
ગાડી આગવામાં મારે ધ્યાન રાખવું પડશે, બરાબર? ઉતરીને તારા બે વખાણ કરી દે.
તો આ તો ઉતરીને કરશે, તૈયાર થઈને તો મારા વખાણ જ ન કર્યા. તમે બધા કહેજો હું કેવી લાગુ. અમે સમાજે પૂગી ગયા અને હું ને વર્ષાબેન અમે જાય. તેમાં અગાસી પણ છે, બહુ સારો પટેલ સમાજ છે. ભાઈ અહીં તો અમારે ફોટોશૂટ કરવા વર્ગી ગયા. જો અમારા રીનાબેન ને અમારા શશિકભાઈ ને બધા તો જો કેટલા મસ્તીના ફોટોશૂટ કરે. જો ભાઈ અમારે ત્યાં ફોટા શૂટ કરવામાં કોઈ થાકતું જ નથી. અમારા રીનાબેનને તો બહુ ફોટા પાડવા પડે નહીં, તો બધા ફોટા પાડે. અમારે તો અહીંયા આ બેનું ફોટા પાડે ને કા ભાભીઓ ફોટા પાડે ને હાવ ચાલુ જ છે. હવે તો મેચિંગ મેચિંગ કપડા વાળ્યું આવી ગયું જો નાના મોટિયું. અને અમારા રીનાબેન બધીના ફોટા પાડે. રીના ફોટા ઓછા પાડજો. તો જો આ અહીંયા ચારે ઊભી ગયો. હાલો તો ફોટા પાડી લે.
ફેમિલી અત્યારે માંડવો નાખવાનું ચાલુ થઈ ગયું છે અને ભાઈ બધી જે વિધિ હોય એ થવા માંડી છે ને બારોટના બેન હતા એને પણ આપણે લઈ આવ્યા છે અને હમણાં નામ પણ માંડવાના છે. કાજોસના આ હકનો નથી રહેતો કે નહીં? આ ભાઈ થકવી દીધી છે ને તને.
કેમ જો ભાઈ ફેમિલી, જો આવો કંઈક અમારા બંનેનો લુક આવે છે, બરાબર? કેવો લાગે કમેન્ટ કરીને જરૂર જણાવજો. રેડી? બાકી વિધિ બધી છે ને ચાલુ છે હમણાં, તો હું ટ્રાય ફેમિલી અત્યારે જે રસમ છે એ રસમ ચાલુ છે ને. જો ભાઈ મારા મામાના ને ફઈના ને બધી છોકરા કંઈ ઘટે નહીં હો ભાઈ, મોજ ને બધા. બાકી તો મારા બે માસીના છોકરા પણ અહીં બેઠા છે, મારા જીતુ ને દિનેશ જો ભાઈ પણ છે. અને બીજા મારા બે માસીના છોકરા જો ભાઈ, અમારા જો શશિકભાઈ ને આશીષભાઈ. આશીષભાઈ મજામાં? તો ભાઈ એ બે અહીંયા હોય ને ફૂલ મોજ ને ફૂલ ધમાલ જ હોય, બરાબર? એટલે મોજ જ કરવાની છે લગ્નની અંદર. ફેમિલી મામાને અહીંયા લગ્ન કરવા ફૂલ મોજ ને ફૂલ છે ને હું ને આશીષ તો ફૂલ મોજ કરે છે ને. જો ભાઈ જોશના તો વરસાને શું કહે કે હણગારે આમ.
કેમ લાગે?
હું રસમ પૂરી થઈ ગઈ?
થઈ જ જાય ને, કઈ તમારી વાટ જોઈ.
તો ભાઈ હવે કંઈક હવે શું બાકી છે એ તો કહું.
હવે પીઠી વાળા કરી નાખીએ વર્ષાબેન.
તો ભાઈ આપણે બે શું કહીશું? આપણે બેને બેસીશું. અમારા બેન બેવાન છે તો અમારા બધે બેઠા છે.
આ તમારો હાડો થાય, હાડો.
ફૂલ મોજ, ફૂલ મોજ. હા એ તો મને ખબર છે બરાબર કે તારો ભાઈ છે એ, પણ પેલા મારો ભાઈ હતો ને.
હા, તો પેલા તમારો નહીં, તો પેલા મારો.
ભાઈ મેરેજ એમ નહીં, મેરેજ તો પછી થયા હોય ને ફેમિલી.
લોહી એક છે ને.
ભાઈ પેલા તો આપણા બેન વ્યવહાર હતો ને, બરાબર?
આ તો એવું નહીં, વ્યવહાર અમારો પેલા હતો.
પછી ખબર છે કે ભાઈ તમારા પટાઈટ હતો એમ.
હા, અમારા લોહીના સંબંધ.
ભાઈ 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 ભાઈ
કૌશલ્યા દશરથ કે નંદન રામ લલાટ પે.
ટંક કોણ રાય, આજ આનંદ, આજ આનંદ, આજ ઉત્સવ, આજ સુરંગા નેહ સખી અમારે ગોઠડે ભલે દૂધે ઉઠ્યા ઘેર ઘેર મંગળ ગવાય. પુત્ર કરશનના પ્રકાશ નિલેશ, માતા શાંતિ, ગામ ગુંદરણી, નાજાના ગોવિંદ, દીકરી વાલી, જાદવના.
ફેમિલી યાર હવે આપણે જવાનું છે ગાડીમાં, અને ગાડીમાં બધી થેલા હતા એ પાછા જોશને મૂકવા પડશે, કેમ કે એને કપડાં જે ચેન્જ કરવાના હતા એ પાછા ચેન્જ થઈ ગયા છે. અને ફેમિલી હવે હમણાં છે ને ભાઈ હલ્દીનું કાં જોશના શું કે ભાઈ પીઠીનું કઈ
હા, હમણાં પીઠીનું, આ પીઠીનું જ છે આ વર્ષાબેનનું મારે હસો.
કઈ ભાઈ વર્ષાબેનનું બધી માલ સામાન છે ને એ બધી સાચવવો પડે છે. અને હમણાં પીઠીનું કાર્યક્રમ શરૂ થવાનો છે, તો પીઠીનું પણ તમને બતાવશું, પણ એ અલગ બ્લોગમાં શૂટ કરવું પડશે, કેમ કે આમ થોડુંક લાંબુ થઈ જાય, મોટું થઈ જાય ને એટલે મેળ નહીં આવે, બરાબર? તો આપણી i20 બસંતી આવી ગઈ, પેલા આપણે ગાડીમાં ઠેલો મૂકી દઈએ ને, કા ઠેલો મૂકવો પડશે ને ભાઈ. અને બીજું ફેમિલી કે છે ને આ બ્લોગ અમે 2-3 બ્લોગ અલગ અલગ બનાવવા પડશે, કેમ કે બહુ મોટા થઈ જાય ને એ માટે થઈને. તો પીઠીને હમણાં રસમ શરૂ થઈને અલગ જ બને. શું કે જોશના કા?
હા, એ તો અલગ જ રાખવો પડે.
તો હવે તમારે ક્યાં જવાનું છે?
હવે પાછા ઉપર.
કેમ કે નક્ષભાઈ હુતા કા?
હા, હાલો પછી એક રીલ્સ બનાવી નાખીએ.
નક્ષભાઈને હુરાવીને આવ્યા ને ભાઈ, તો એ ઉઠે નહીં ને. ઓહો રીલ્સ બનાવી? ક્યાં બનાવી?
ઉપર.
હા જે દાંડી રસમાં શું કરવાનું છે?
સાંજે બનાવીશું.
કેટલી બધી કા?
હા.
હા જે દાંડી રસમાં ભાઈ મજા જ કરવાની છે, ફૂલ મોજ ને ફૂલ ધમાલ જ કરવાની છે. લગ્નમાં અમે ક્યાં ના કહેતા હતા ને, જો હવે નક્ષભાઈ મેરે જાવ ને ઉઠે નહીં હો ભાઈ.
હાલો.
તમે ગોતીડો લેવા આવ્યા કે વાતું કરવા આવ્યા? એટલે તમારી માસી થાય ને તો મારું તો કુટુંબ છે હો ભાઈ. એ હાલો હાલો, તો હવે ગોતીડો હવે લઈ લીધો. ચાલો હવે જઈએ, ગોતીડો પીઠીનું થઈ ગયું. તો જો અહીં મારા મમ્મી ને એના બેનું ને આ મારા રીના બેન ને બધા નીકળ્યા, વાતું જ કરે. હવે મમ્મી કાલે આવતું રહેવું કે? હો તો જો હજી મારા મમ્મીને રોકાવાનું છે. તમારે રોકાવાનું છે કોઈ જવાનું છે?
ફેમિલી, આ બ્લોગ કરી દે છે એન્ડ, કેમ કે હજી જે પીઠીનો રસમ છે એ હજી બાકી છે, સાંજે દાંડિયા રસમની બધી બાકી છે, તો આપણે અલગ બ્લોગમાં શૂટ કરીશું, કેમ કે આ બ્લોગ પછી લાંબો થઈ જાય ને 10ક મિનિટનો તો આરામથી બ્લોગ થઈ ગયો છે. એ માટે તેનું હવે બે ત્રણ અલગથી બ્લોગ બનાવી. તો ફાઇનલી આજનો બ્લોગ કરી દઈશ એન્ડ. તમને આજનો બ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવો. ચેનલમાં તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં ફેમિલી. બાય બાય, જય દ્વારકાધીશ.